સિંગવડ તાલુકાના માતાના પાલ્લા ગામ ખાતે શ્રીરામ મંદિરની ભૂમિ પૂજન કાર્યક્રમ યોજાયો. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આવેલ જગતજનની મા ભમરેચીની પાવનધરા માતાના પાલ્લા ગામ ખાતે વિજયાદશમીની શુભ દિવસે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામના ભવ્ય મંદિર નિર્માણ નિમિત્તે ભૂમિપૂજનની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગામના સમસ્ત હિન્દુ સમાજના ભાઈ બહેનો, યુવાનો અને વડીલોએ તન મન ધનથી આ કાર્યક્રમમાં જોડાયા. સાથે હનુમાન ચાલીસાના પાઠ પણ કરવામાં આવ્યા. ગામના અગ્રણીઓ ભેગા મળી મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામની છબી પર ફૂલોનો હાર પહેરાવી, કળશ પૂજન, મહાયજ્ઞ કરી, આહુતિ આપી, સેવા પૂજા અર્ચના કરી. ત્યારબાદ પ્રસાદ અને નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું અને જય શ્રી રામના નારાનો જયકાર કરી ભક્તોએ કાર્યક્રમનું સમાપન કર્યો. આમ દબદબાભેર ભગવાન શ્રી રામ દરબારના ભવ્ય મંદિરનું ભૂમિપૂજન કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર પ્રદીપ કુમાર ટીવળવાય, સિંગવડ, દાહોદ.